અનુભવી માતા પિતાની તેમના દીકરા દીકરીઓને 25 સલાહ એકવાર જરૂરથી સાંભળજો. 1. 2 વર્ષથી મોટા બાળકો સામે કપડાં ન બદલો. 2. ક્યારે તમારા દીકરા કે દીકરીને મજાકમાં કોઈને પત્ની કે પતિ તરીકે સંબોધશો નહીં. 3. તમારા દીકરા કે દીકરીને ચેતવણી આપો કે કોઈના ખોળામાં ન બેસે, પછી ભલે તે કોઈ પણ હોય. 4. તમારા બાળકોને કોઈના ઘરે એકલા ન જવા દો. 5. જ્યારે પણ બાળકો તેમના મિત્રો સાથે બહાર જાય ત્યારે તેઓ કેવા પ્રકારની રમતો રમે છે તે શોધો. 6. સમય સમય પર તમારા બાળકોનો બ્રાઉઝિંગ ઇતિહાસ તપાસો કે તેઓએ ગૂગલ પર શું શોધ્યું છે. 7. તમારા દરેક બાળકને ઓછામાં ઓછા 2 ફોન નંબર યાદ રાખવા જોઈએ અને તમારે પણ. 8. તમારી બધી વસ્તુઓ બાળકો પર લાદશો નહીં, તેમને પણ સાંભળો. 9. તમે તેમને ગમે તે શિક્ષણ આપવા માંગો છો તે તમારી જાતથી શરૂ કરો. જો તમે તમારા માતા પિતાના પગને સ્પર્શ કરશો તો તમારા બાળકો તેમને કહ્યા વિના તમારા પગને સ્પર્શ કરવાનું શરૂ કરશે. 10. પરિવાર સાથે મળીને ભોજન કરવાનો પ્રયાસ કરો. 11. બોલિવૂડ ફિલ્મો ટાળો અને તેમને પ્રેરણાદાયી ફિલ્મો બતાવો. 12. જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ ટાળો. 13. કોઈપણ નશીલા પદાર્થોનું સેવન ન કરો. જો તમે નશીલા પદાર્થોનું સેવન કરો છો તો તમારા બાળકોની સામે કોઈપણ નશીલા પદાર્થોનું સેવન ન કરો. 14. ઘરમાં હથિયાર રાખો અને તેને હવામાં એકલા ફાયર કરવાનો અભ્યાસ કરતા રહો, જેથી મુશ્કેલીના સમયે તેનો ઉપયોગ થઈ શકે, જેમ કે લાઠી, હોકી, ગુપ્તી, તલવાર વગેરે. 15. જ્યારે પણ તમે કોઈપણ કૌટુંબિક કે સામાજિક કાર્યક્રમમાં જાઓ છો ત્યારે તમારા બાળકોને પણ સાથે લઈ જાઓ. આનાથી તેમનો માનસિક વિકાસ મજબૂત થશે. 16. સવારે 5:30 વાગે ઉઠવાનો અને રાત્રે 10 વાગ્યા સુધીમાં સૂવાનો નિયમ બનાવો. સૂતા પહેલા અડધો ગ્લાસ નવશેકો પાણી પીઓ. આનાથી હાર્ટ એટેકની શક્યતા ઓછી થાય છે. 17. દીકરીઓના લગ્ન 21થી 25 વર્ષની ઉંમરમાં થવા જોઈએ અને દીકરાઓના લગ્ન 25થી 29 વર્ષની ઉંમરમાં થવા જોઈએ. 18. ફ્લેટના બદલે જમીન ખરીદો અને તેના પર તમારું ઘર બનાવો, નહીં તો તમારા બાળકોનું ભવિષ્ય પાંજરામાં બંધાયેલા પક્ષી જેવું થઈ જશે. 19. નવી યુવા પેઢીને ઓછામાં ઓછા 2 બાળકોને જન્મ આપવા માટે પ્રેરણા આપો. 20. ગામ સાથે સંબંધ રાખો અને ગામની પૈતૃક મિલકત અને ત્યાંના લોકો સાથે સંબંધ બનાવો, તેને રાખો. 21. હોળી, દિવાળી, વિજયાદશમી, નવરાત્રિ, મકરસંક્રાંતિ, જન્માષ્ટમી, રામનવમી વગેરે પર આખા પરિવાર સાથે ઓફિસના કામમાંથી રજા લઈને ઉજવણી કરો. 22. જો તમારા બાળકોમાંથી કોઈ અભ્યાસ કરવામાં અસમર્થ હોય તો તેને ચોક્કસ કોઈ કૌશલ્યનું જ્ઞાન આપો. 23. ફક્ત બે જ બાબતો વ્યક્તિને સફળ બનાવે છે, એક નસીબ અને બીજી મહેનત. દરેક વ્યક્તિ પાસે સારું નસીબ હોતું નથી અને દરેક વ્યક્તિ મહેનત કરી શકતું નથી, પણ જો મહેનત તમારું હથિયાર હોય તો સફળતા તમારી ગુલામ બની જશે.
24. તમારા બાળકોની સામે પતિ પત્ની, માતા ભાઈ, ભાઈ ભાઈ, બહેન ભાઈ કે માતા પિતા સાથેની કોઈપણ સમસ્યાનો ઉલ્લેખ ન કરો. જો તમે પિતા છો અને તમારા ભાઈ સાથે અને જો તમે માતા છો અને તમારી ભાભી સાથે તમને કોઈ વાંધો નથી, તો તમારા બાળકોના મનમાં તેમના અને તેમના બાળકો પ્રત્યે નફરત ન ભરો અને તમારા બાળકોની સામે તેમના વિશે ખરાબ ન બોલો, કારણ કે શક્ય છે કે ભવિષ્યમાં તમારા સંબંધો સુધરી શકે છે, પણ જો તમે એ વાતોની અસર બાળકો પર રહે તો એ ખરાબ કહેશે. 25. તમારા બાળકોને કરિયાણાની વસ્તુઓ ખરીદવા, ભાવ તોલવા, અસલી અને નકલી, તાજા અને બગડેલા વચ્ચેનો તફાવત પારખવા, ફળો અને શાકભાજી ખરીદવા, ઘર સાફ કરવા, રૂમ ગોઠવવા, બગીચાની સંભાળ રાખવી, છોડને પાણી પીવડાવવું, પાલતુ પ્રાણીને ખવડાવવું, તેને ફરવા લઈ જવું વગેરે જેવા કોઈ પણ કામ કરવા કહો. આ બાળકો માટે ક્યારેક ને ક્યારેક ઉપયોગી થશે. જો તેઓ કોઈ કામ કેવી રીતે કરવું તે જાણતા નથી તો તેઓ શું કરશે? મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ મિત્રો.